નમો નમઃ. હું કેવિલ ગોર. આજે આપણે વાત કરશું દ્વાદશ જ્યોતિર્લિંગ સ્તોત્રની. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યમ મહાકાલમ ઓમકારમ મમલેશ્વર પરલ્યામ વૈદ્યનાથં ચ ડાકિન્યામ ભીમશંકરમ ક્ષેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યાં તુ વિશ્વેશમ ત્રંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ ધ્રુસ્મેશમ તુ શિવાલયે એતાની જ્યોતિર્લિંગાની સાયં પાઠ પઠેન્નર સપ્તજન્મઃ કૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ. આ બાર જ્યોતિર્લિંગ એની ઉત્પત્તિ કઈ રીતના થઈ અને શા માટે કરવામાં આવી એ આપણે કાલથી એક એક જ્યોતિર્લિંગ સાથેની વાત કરશું, એની કથા શ્રવણ કરશું અને એની ઉત્પત્તિ કઈ રીતના કરવામાં આવી એની પણ વાત કરશું. પણ આ શ્રાવણ માસની અંદર જેવી રીતના આ સ્તોત્રનો પાઠ કરીએ છે, તમે છેલ્લી પંક્તિમાં કીધું છે સપ્તજન્મા કૃતમ પાપમ સ્મરણેના વિનશ્યતિ, કે આ દ્વાદશ જ્યોતિર્લિંગના પાઠ કરવાથી, દર્શન કરવાથી સપ્તજન્મના પાપો દૂર થાય છે. તો કાલથી આપણે સોમનાથ ભગવાનથી લઈ એક એક જ્યોતિર્લિંગની ઉત્પત્તિ કઈ રીતના કરવામાં આવી, એની સ્થાપના કઈ રીતના કરવામાં આવી એ આપણે વાત કરશું. પણ શ્રાવણ માસ ચાલે છે. શ્રાવણ માસની અંદર ભગવાનનું પૂજન કરી, અર્ચન કરી અને આ દ્વાદશ જ્યોતિર્લિંગના સ્તોત્રનો તમે પાઠ પણ કરશો તો એ કરવાથી આપણા જન્મો જન્માંતરના પાપ દૂર થાય છે અને ભગવાન શિવ આપણા પર પ્રસન્ન રહે છે. આથી આપણે શ્રાવણ માસની અંદર આ સ્તોત્રના પાઠ કરશું અને કાલથી આ દ્વાદશ જ્યોતિર્લિંગની ઉત્પત્તિ કઈ રીતે થઈ છે એ આપણે જાણશું. નમો નમઃ.